નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ સમાચાર. રાજુલા બાયપાસ નજીક મોડી રાત્રિના એક વૃક્ષ ધરાશય થયું. વૃક્ષ ધરાશય થતાં રાજુલા શહેરનો મુખ્ય માર્ગ થયા બંધ. વૃક્ષો ધરાશય થતાં તેની જાણ રાજુલા જીઈબી તેમજ રાજુલા પોલીસ તેમજ પાલિકાની ટીમને થતાં તમામ ટીમ ઘટના સ્થળે દોડી આવી. વૃક્ષ ધરાશય થતાં ઇલેક્ટ્રિસિટીના વાયરો તેમજ ઇલેક્ટ્રિક પોલ તૂટી પડ્યા. વૃક્ષ ધરાશય થતાં રાજુલા શહેરનો વીજળી પુરવઠો ખોરવાયો. રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આ વૃક્ષને હટાવવાની કામગીરી મોડી રાત્રિના શરૂ કરવામાં આવી. મોડી રાત્રે બનેલી ઘટનામાં સતત ત્રણ કલાક સુધી રાજુલા શહેરમાં સવિતાનગર ફીડરમાં વીજળી પુરવઠો ખોરવાયો. હાલ આ સમાચાર લખાઈ રહ્યા છે ત્યારે પણ રાજુલા શહેરમાં સવિતાનગર ફીડર બપોરના ત્રણ વાગ્યા સુધી બંધ રહેશે તેવી સૂચના રાજુલા જીઈબી કચેરી તરફથી કાનાબાર ન્યૂઝને મૌખિક રીતે પાઠવવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.